આચાર્ય દેવો ભવ એવું સૂત્ર આપણે જ્યારે નિહાળે ભણવા જતા ને ત્યારે આપણને આપણી માતા શીખવતી અને એ જમાનામાં આચાર્ય પણ દેવ જેવા હતા. અને અત્યારે જ્યારે આપણી દીકરી ભણવા જાય છે ને ત્યારે આપણે એને શીખવવું પડે છે કે આચાર્યથી આઘી રહેજે. હેમાં તું ભણતી ત્યારે આચાર્ય દેવો ભવ અને હું ભણવા જાઉં છું તો આચાર્યથી આઘી રહેજે, આવું શું કામે?
આ બેનની વાત 110% સાચી છે, કારણ કે પહેલાંના આચાર્ય અને અત્યારના આચાર્યમાં 100 ગણાનો મિત્રો ફેર છે. જે આ વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો દાહોદની અંદર જે ઘટના ઘટી ગઈ છે તે અંગે અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તે અંગે મિત્રો વાત કરી તો જે રીતે તમે આગળ જે વિડીયો જોયો તે બેનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જેમાં મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે દાહોદની અંદર જે રીતે ભાઈ આખો દાહોદ છે એ મિત્રો વાત કરી તો રસ્તા પર ઉતરી ગયું છે, કારણ કે આ દીકરી સાથે જે થયું છે, દીકરીને ન્યાય આપવા માટે જે નરાધમી હતો આચાર્ય તેને ફાંસી આપવા માટે લોકો છે અત્યારે એક થઈ ગયા છે. અને મિત્રો વાત કરીએ તો કલેક્ટર કચેરી ખાતે જઈને મિત્રો ઘણા બધા આવેદનપત્રો આપી રહ્યા છે. જેમાં આપણે વાત કરીએ તો જે રીતે ભાઈ મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલને પોતે મિત્રો એવું કહ્યું છે, તેના પુતળાઓ સળગાવવામાં આવી રહ્યા છે, જો અમને ન્યાય નહીં આપવો તો ભાઈ તમે રાજીનામું આપી દો, કારણ કે બીજેપીના નેતા છે. હાલના ટાઈમમાં બીજેપીના નેતાઓ છે મિત્રો બધા લોકો ક્યાં ખોવાઈ ગયા છે અત્યારે? જ્યારે આપણે વાત કરીએ તો કોલકાતાની અંદર થયા હતા ત્યારે ગુજરાતના અમુક અમુક બીજેપીના નેતાઓ છે તે મિત્રો વાત કરીએ તો ત્યાં પહોંચી ગયા હતા. આ તો ભાઈ ઘરનો મામલો છે અને ભાઈ 6 વર્ષની દીકરી સાથે થયું છે. જેમાં આપણે વાત કરીએ તો જે રીતે નરાધમી આચાર્યને સૌથી પહેલાં તો ફાંસીની સજા દેવામાં આવે, કારણ કે અત્યારે બધા લોકો એક થવાનો ટાઈમ છે. જો બધા લોકો એક થઈ જશે તો મિત્રો આના ઘરના પરિવારને ન્યાય મળી જશે. કારણ કે મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ આવનારા ટાઈમમાં મિત્રો આવી ઘટનાઓ બીજી વાર ન ઘટે તે માટે બધા લોકો એક થઈ જાવ અને આ નરાધમીને ફાંસીની સજા થવા માટે મિત્રો વાત કરીએ તો બધા લોકો હાલના ટાઈમમાં રસ્તાઓમાં ઉતરી જાઓ. બાકી આ અંગે તમારી રાય શું છે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર જણાવી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.